કરીશું ભાવનગરની. તો ભાવનગરમાં દેવબાગના પટની પ્લાઝા પાછળ ચોરી. કહી શકાય કે રહેણાંક મકાનમાં તસ્કરો ત્રાટક્યા. રાત્રે દરવાજાનો નકુચો તોડીને ચોરો ઘરમાં પ્રવેશ્યા હતા. કબાટમાં રાખેલા સોના ચાંદીના દાગીનાની ચોરી કરવામાં આવી. રોકડ સહિત 1 લાખની ચોરી કરીને તસ્કરો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટનાને લઈને પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઓકે, મોટાભાઈ, આપનું નામ પહેલા?
મારું નામ સિદ્ધાર્થભાઈ ડોડિયા, રહેવાસી 14 નંબર, નવજીવન સોસાયટી, દેવબાગ, નીલમબાગ સર્કલ પાસે, Bhavnagar.
સીધા સાહેબ, શું બનાવ બન્યો હતો?
અમે લોકો ગઈકાલે રાત્રે 1-1:30 વાગે અમારા એક મેરેજ ફંક્શનમાંથી પરત આવ્યા હતા. પછી બધા સૂઈ ગયા હતા. સવારે 5:45 વાગે મારા ભાભીએ જાણ કરી અમને સૌને કે ભાઈ, આ રીતે દરવાજો ખુલ્લો છે, તિજોરીનું બારણું ખુલ્લું છે અને કંઈક અઘટિત ઘટના ઘટી છે ઘરમાં. એટલે અમે સૌ જાગી અને જોયું અને જોતા જાણ થઈ કે ઘરમાં ચોરીની ઘટના ઘટી છે.
શું શું વસ્તુ ગઈ છે ને કેટલાકની વસ્તુ ગઈ છે આશરે કિંમત?
લગભગ અમારા ત્યાંથી ઘણું જ 7થી 8 તોલાનું સોનું ચાંદી થઈને ચોરી થઈ છે. રોકડ લગભગ 10થી 20 હજારની વચ્ચે હતી અને અંદાજિત તમને કહું તો 5થી 7 લાખ રૂપિયાની રકમની મુદ્દામાલની ચોરી થઈ છે.
આ બનાવને લઈને પોલીસને તમે જાણ કરી છે?
અમે પોલીસને તુરંત જાણ કરી. પોલીસનો સાથ, સહકાર, સહયોગ ખૂબ જ એપ્રિસિએટેડ છે. રેવાડ સાહેબ કરીને અમે તો પહેલી વખત આજે વાત કરી એમની જોડે, પણ બહુ પ્રોમ્પ્ટ એક્શન લીધી એમણે એ ડિવિઝન નીલમબાગ પોલીસ સ્ટેશનમાં. પ્લસ સાંજે એલસીબી પીઆઈ ઝાલા સાહેબ એ બી હાજર થઈ ગયા હતા. એમણે એમનાથી બનતી બેસ્ટ કામગીરી અને સહયોગ આપ્યો છે અમને અને અમને પોલીસની કામગીરીમાં સંપૂર્ણ વિશ્વાસ છે.